તદ્દન પાયા વિહોણો છે. એમના જે બેન વાત કરે છે કે એમના પતિનું કે કોઈનું મારા માણસોએ અપહરણ કર્યું છે, તો આવી કોઈ વાતથી હું જાણતી નથી. એમના પતિની લોકો કુછડી ગામે જ રહે છે અને તમે ત્યાં જઈને એમનો ઇન્ટરવ્યૂ લઈ શકો છો. નો ડાઉટ, એમના પતિ મારી પાસે આવ્યા હતા પણ ખરા અને એ લોકો મદદ માંગવા આવ્યા હતા, કારણ કે એમના પત્ની જે આ લીલુબેન કે જેમનો ઇન્ટરવ્યૂ છે, એ લીલુબેને આશરે પોરબંદર, રોકડિયા હનુમાન, ધંધુસર ગામ, જુનાગઢ અને કુછડીના ઘણા બધા લોકોનો પૈસાનું કરી નાખ્યું છે. અને એ ભાઈ પોતે આ બધામાંથી નિર્દોષ છે, કારણ કે એના એ હસબન્ડે તો ગામ આખાને કીધું કે ભાઈ, તમે મને કોઈ એમ કોઈ વાત ન કરી, એટલે એનો હસબન્ડ તદ્દન નિર્દોષ છે. અને એને ઉલટાના કોઈક લોકો કહેવા આવે છે ત્યારે એ મારી મદદ લેવા આવ્યા હતા અને મેં એમને મદદ કરી છે અને મેં લોકોને સમજાવીને પાછા મોકલેલા છે.
એક લીલુબેન ઓડેદરા, જે પોતે હાલમાં ઇઝરાયલ ખાતે છે, એમણે એક વિડીયો વાયરલ કરેલો અને વિડીયો પોલીસના ધ્યાનમાં આવતા આ વિડીયોની અમે ખરાઈ કરવામાં આવેલી. ગુનાની તપાસ કરતાં અમને જે પ્રાથમિક પુરાવાઓ મળેલા એ મુજબ હિરલબા જાડેજા અને હિતેશ ઓડેદરાની ગઈકાલે સાંજે પોરબંદર પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે.